ગીર સોમનાથના કોડીનાર તાલુકાના ગીર દેવડી ગામે ડિમોલિશન, જ્યાં કલેક્ટરના આદેશ બાદ ગૌચરની જમીન પરથી દબાણ દૂર કરાયા છે. અંદાજે ત્રણ પોઈન્ટ પાંચ કરોડની બે પોઈન્ટ ત્રીસ લાખ ચોરસ મીટર જમીન પરથી દબાણ દૂર કરવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. સંવાદદાતા રોહિત ફોન લાઈન પર જોડાયા છે. રોહિત, ગીર સોમનાથના કોડીનાર તાલુકાના ગીર દેવડી ગામે ડિમોલિશન યથાવત છે, શું વિગતો?
એ ચોક્કસથી, ખાસ તો જે કોડીનાર તાલુકાનું ગીર દેવળી ગામ છે, ત્યાં આજે હાલ ખાસ કરીને દબાણ હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી છે. ખાસ તો જ્યાં દબાણ છે તે ગોસરણની જમીન ઉપર વર્ષોથી દબાણો જે કરવામાં આવ્યા હતા તેને હાલ હટાવવામાં આવી રહ્યા છે. ચુમ્માલીસ જેટલા જે દબાણો છે તેને હાલ દૂર કરી દેવામાં આવ્યા છે. તેની સાથે સાથે તેની જે કિંમતની વાત કરવામાં આવે તો ત્રણ પોઈન્ટ પાંચ કરોડ જેવી આ જમીનની જે કિંમત છે તે કિંમત થાય છે. ત્યારે જે આખે આખું જે દબાણ છે તે દબાણ હટાવવાની કામગીરી હાલ ચાલુ છે અને ખાસ તો ગીર સોમનાથ જિલ્લાના જે ગામોની અંદર જે ગોસરણની જે જમીન જે દબાવવામાં આવી છે તેનું પણ પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે જે જે લોકોએ પેશકદમી કરી હોય તે હાલ દૂર કરે છે.
બિલકુલ રોહિત, જાણકારી બદલ આભાર.